ન દંભ ન પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો મિત્રો, ફરી એક વખત હૃદય નીચોવવા માટે તમારી સામે આવ્યો છું અને આજે તો મારે હૃદય નીચોવવાનું છે મારા આદર્શ પુરુષ માટે, જેને હું પ્રાતસ્મરણીય કહું છું, એવા જગદીશ મહેતા સાહેબ માટે, કે જે ખરા અર્થમાં લોકશાહીની ચોથી જાગીર કહી શકાય મીડિયા, એવો ચોથી જાગીર સમાર એ સમાન એ મહાપુરુષ છે. અને બિલકુલ અતિશયોક્તિ નથી, હું એને મહાપુરુષ કહું, પ્રાતસ્મરણીય કહું, કેમ કે હકદાર છે સાહેબ. આ પત્રકારત્વ જગતની અંદર જ્યાં લોકો દૂધમાં અને દહીંમાં પગ રાખે, કુલડીમાં ગોળ ભાગે, ઘણા તો પત્રકારત્વમાં એટલા માટે જ છે કે પૈસા બનાવી શકાય, તોડ કરી શકાય. એવા વાતાવરણમાં સાહેબ તમને જગદીશ મહેતા જેવા લોકો મળે, પ્રશાંત દયાળ જેવા લોકો મળે, મયુર જાની જેવા લોકો મળે, તો આ આપણું સૌભાગ્ય છે. આ બિલકુલ સામાન્ય ઘટના નથી, કેમ કે કોને હેરાન થવું હોય ભાઈ? સૌને રાત્રે નવ વાગે એસી ચાલુ કરીને સૂવું છે, સૌને મોટા મોટા પેકેજ લઈ પરિવારને લઈને યુરોપ ફરવા જવું છે, સૌને મોટી મોટી મોંઘીદાટ કારોમાં ફરવું છે, મોટા મોટા બંગલામાં, આ બધું જ કરી શકે જગદીશ મહેતા જેવા સિદ્ધ હસ્ત માણસ, બધું જ કરી શકે જો સરકારની ફેવરમાં બોલવા લાગે અથવા તો ડિપ્લોમેટિક ભાષામાં. એ કહે છે ને, હંમેશા એમના ઇન્ટરવ્યૂમાં કહે છે કે ભાઈ હું ગોળ ગોળ વાતો કરવા માંડું કે ભાઈ કુદરતનો કહેર વર્ત્યો, પણ સંવેદનશીલ સરકારે આટલું પેકેજ જાહેર કર્યું, જગતના તાતના વાહરે આવી સરકારને ફરી આ દિવસો જતા રહેશે અને ફરી એક વખત જગતનો તાત ઊભો થઈ જશે અને આ તો ગુજરાત છે, ગુજરાત ક્યારેય ચૂકે નહીં, એની અસ્મિતા. આવી ગોળ ગોળ ને મીઠી મીઠી ચીકણી ચૂપણી સુગર કોટેડ વાઘના કુલા ફાડી નાખે એવી દંભી પાખંડી વાતો એ કરી શકે અને તો કોઈ એમનું દુશ્મન ન બને ને મજા આવે ને એને એમની દીકરીને એમના પત્નીને મજા જ મજા. અને તમને બધાને ખબર છે કે ખૂબ સંઘર્ષ કરીને એ માણસ આગળ આવ્યા અને છતાં પણ આપણા માટે, ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે, ગુજરાતની આઠ કરોડની જનતા માટે એ સરકારી એજન્સીઓની સામે પડી રહ્યા છે, સરકાર સામે પડી રહ્યા છે, જોખમ લઈ રહ્યા છે. અને અને કેટલાક લોકો, મને એ હજુ મેં વિડીયો ઘણા બધા સર્ચ કર્યા પણ મને મળતું નથી કે કોણ છે જેને આવી ટ્વીટ, નહીં તો હું એ નામ જોગ જ ચર્ચા કરત, પણ કોઈએ ગઈકાલે એમને પરેશ ગોસ્વામી ત્યાં જુનાગઢમાં ખેડૂતો માટે ધરણા કરતા હતા એ વખતે એમને વિડીયો કોલ કર્યો અને એ વખતે એ જે એમનો ખેડૂત જોગ સંદેશ હતો એમાં એ જે બોલ્યા એને લઈને કોઈ જાહેર જીવનના વ્યક્તિએ ટિપ્પણી કરી છે. હું શોધી રહ્યો છું પણ મને મળતું નથી, કેમ કે બધા મપમ બપમ વાત કરે છે કે એક વ્યક્તિ એક વ્યક્તિ, હું તો અહીંયા નામ જોગ જ ચર્ચા કરો તો એ વ્યક્તિ કોણ છે. તો કોઈએ ટિપ્પણી કરી છે કે ભાઈ આ તો ડેમની ભાષા ડાયરા જેવી છે, ડાયરાના કલાકાર છે. તો જગદીશભાઈએ મસ્ત જવાબ આપતા કહ્યું છે કે મારી ભાષા ડાયરાની નહીં પણ ભાયડાની છે. અને હું તો કહું છું ડાયરાની હોય તો પણ શું વાંધો, ડાયરો એટલે શું માનો છો સાહેબ? કાઠી દરબારો, garasiya darbar જ્યારે ભેગા થઈ અને બેસતા ત્યારે ડાયરા શબ્દનો પ્રયોગ કરવામાં આવતો કે ભાઈ કાઠી ડાયરો છે, garasiya દરબારોનો ડાયરો છે, ક્ષત્રિય ડાયરો છે. એટલે ડાયરાને તમે કેમ છીછરો અને આવો બનાવી દીધો? devayat khavad જેવા કાઠી દરબારો ડાયરા નથી કરતા? હકુભા જાડેજા જેવા અને બીજા પેલા ચુડાસમા છે, એ એ ગરાસિયા દરબારો ડાયરા નથી કરતા? રાજભા જેવા, બ્રિજરાજદાન જેવા લોકો, ચારણ જે પણ ક્ષત્રિય ભાવવાળી અને ક્ષત્રિયોને હંમેશા ક્ષત્રિયની ક્ષત્રિયતા કે ક્ષત્રિય ભાવ જાળવવામાં જેને હંમેશા સિંહ ફાળો આપ્યો એવી કોમ આપણી અઢારે વરણની જે કુળદેવી છે, આપણી માતાઓ, દેવી શક્તિ, એ બધાયનો જન્મ જે ચારણ કુળમાં થયો એવું ચારણ કુળ એ ડાયરા કરે છે. તો એ આ બધા ગરાસિયા દરબારો, Kathi darbar ો, ચારણો જે લોક સાહિત્યના આપણા સુધી એ એ એ વસ્તુને તમે કેમ આટલી નિમ્ન કક્ષાની ગણો છો? ડાયરો એટલે તમે કેમ એને માત્ર મનોરંજનનું સાધન બનાવી દો છો? સાહેબ, આ દેશની રક્ષા થાય, આ દેશના સીમાડાઓની રક્ષા થાય, આ સંસ્કૃતિની રક્ષા થાય, એના માટે ઉચ્ચ કોટીના બલિદાનો આપવામાં આપવામાં આવે, એના માટે લોકજીવનની અંદર ક્ષત્રિયતા જીવંત રહે, ક્ષત્રિય ધર્મ જીવંત રહે, લડવાની ભાવના જીવંત રહે, અસ્મિતા જીવંત રહે, સ્વાભિમાન જીવંત રહે, આત્મસન્માન જીવંત રહે, એટલા માટે ડાયરા કરવામાં આવતા હતા. ડાયરા તો ઉચ્ચ કોટીની સાધના છે, ભક્તિ છે. અને તમે હરામ, ખબર નહીં કોણ બોલ્યું છે, તો ડાયરાને એટલા સસ્તા એક તો બનાવો છો. એટલે જગદીશ મહેતા હોય, દેવાયતભાઈ ખવડ હોય, રાજભા હોય, બ્રિજરાજદાન હોય, એક તો કોઈ Kathi darbar પણ છે, કોઈ ખાચર હવે એ પણ ડાયરામાં છે, કે પેલા તાંધલ હોય આપણા વીરને જરી ભરેલા સાફારે, એ ભાઈ પણ તાંધલ આપણા Kathi darbar, રાઠોડમાંથી તાંધલ, તાંધલ ધમાલ કરતા એટલે કાઠીઓને જે રાઠોડ Kathi દરબારો તાંધલ બન્યા. તમે યાર આવા જાજરમાન લોકો, આવા લોકો જે લોકોની વચ્ચે અસ્મિતા જીવંત રાખવાનું કામ કરે છે, એ કામને નિમ્ન કક્ષાનું ગણો છો? એટલે ડાયરો બહુ ઉચ્ચ કક્ષાની ઘટના છે, એ સૌથી મોટી સાધના છે, સૌથી મોટું. ઠીક છે, બે ચાર લોકો કરતા હશે મનોરંજન માટે, હવે બે હજાર પચીસ છે તો પછી એ વાતો ન કરતા. પણ મને કમેન્ટમાં જણાવો જો તમને ખબર હોય તો કોણે આવી ટિપ્પણી, એટલે કોઈ એકાદ બીજા વિડીયોમાં આપણે એમને પણ આડા હાથે લઈ લઈએ અને કહીએ કે ભાઈ જગદીશ મહેતા ભાયડો માણસ છે, પ્રશાંત દયાળ ભાયડો છે, મયુર જાની ભાયડો છે. એટલે તમારે તો હજાર જન્મારા લેવા પડે જગદીશ મહેતા બનવા માટે. તમારું રૂવાડું તમારું રૂવાડું પણ જગદીશ મહેતા જેટલું સમકક્ષ ન આવી શકે. એવો મહાપુરુષને પ્રાતસ્મરણીય આ શબ્દો કંઈ એમ જ નથી વાપરતો, બોલો, એ એ લાયક છે ભાઈ. બે હજાર પચીસમાં જે તમારા માટે સાહેબ એ માણસ સવારથી સાંજ, અને તમને ખબર છે જેટલી ટીવી ડિબેટમાં આવે ને એક રૂપિયો નથી લેતા. સાલાઓ, તમે તમારો સ્વાર્થ ના હોય ને તો મૂત્ર વિસર્જન ન કરો કોઈની વાટી આંગળી ઉપર. તમે સ્વાર્થ વગર છીંક પણ ન ખાઓ. તમે કોઈને કૂવો ખો પાણી પીવડાવો તો કૂવો ખોદાવો. એવા હરામખોર છીછરા ક્ષુલ્લક માણસો. અને આ જાજરમાન જગદીશભાઈ મહેતા સાહેબ તો સવારથી સાંજ સુધી લોક જાગૃતિ માટે, સરકાર ઉપર પ્રેશર બનાવવા માટે, લોકહિત માટે એનું ગળું સાહેબ મને તો એમ થાય દુઃખી નહીં, સવારથી સતત બધી ચેનલોમાં એને એને એની અપોઇન્ટમેન્ટ હોય. સવારે કંઈક ચાર વાગે આજુબાજુ જાગે છે, રાત્રે મોડા મોડા માંડ એ માણસ સાત કલાકની ઊંઘ નથી લઈ શકતા, છ કલાકની આપણા માટે.
એના માટે આવા શબ્દ પ્રયોગ કરવાનો. અને એક પણ ચેનલનો એક રૂપિયો નથી લેતા. જેટલા ઇન્ટરવ્યૂ આપે ને, બધી જ જે પણ ડિજિટલ મીડિયાની યુટ્યુબ ચેનલો છે, ન્યૂઝ પત્રક અને બીજી જે મેઇન સ્ટ્રીમ આપણી ચોવીસ કલાક ચાલનારી જે ચેનલો છે, કોઈનો એક રૂપિયો રાતે પાઈ નથી લેતો એ ભાઈ માણસ. આખો દિવસ પોતાનું તો જે કર્તવ્ય છે, હેડલાઇન્સમાં જે નોકરી કરે છે એ નિભાવે છે, અર્થોપાર્જન કરે છે, ગૃહસ્થ આશ્રમના બધા ધર્મો નિભાવે છે, પિતાજીના પગ દબાવે છે રાત્રે આટ આટલી વ્યસ્તતામાં, પરિવારને સમય, અને એની વચ્ચે આટલું બધું કરતા રહે છે. પોતાના પરિવારને પણ ઘણી બધી વખત અમુક એક રીતે અન્યાય એમને કરવો પડે છે સમય, કેમ કે એમને એવું છે કે ભાઈ પરમાત્માએ અસ્તિત્વએ મને મોકો આપ્યો, ડિજિટલ મીડિયાનો જમાનો છે, લોકપ્રિયતા છે, તો અત્યારે લોકો માટે જીવી લઉં. એટલે એ જે આખો દિવસ બોલે છે ને એ બિલકુલ નાની માના ખેલ નથી, કોઈ પણ ન કરી શકે. અને એની ઉર્જા જુઓ તમે, જગદીશ મહેતા ચાર કલાક સૂતા હોય, ગમે એટલા ઉજાગરા હોય, ચહેરા ઉપર તમે ભાવ જુઓ, અને નીડર નિર્ભીક, કુલ્લીમાં ગોળ જ નથી ભાગતો સાહેબ. એની અંદર જેટલી સ્પષ્ટતા છે ને એટલી કોઈની અંદર સ્પષ્ટતા નથી. ગુજરાત, બહુ જવાબદારીપૂર્વક કહું છું, ગુજરાતના મીડિયા જગતના જેટલા પોતાને તીસમારખા સમજવાવાળા લોકો છે ને એ બધામાં સૌથી નીડર, નિર્ભીક અને જેની સ્પષ્ટતા, ક્લેરિટી હોય તો જગદીશ મહેતા સાહેબમાં. સાહેબ એની કોઈ વાત ગોળ ગોળ નહીં હોય, આમ ને આમના એ સીધી જ વાત કરે ભાઈ. અને કોઈ પણ વિશે પૂછો એટલે એના ઉપર કેસ થાય. એટલે મહેરબાની કરી અને આવો આવો માણસ સાહેબ તમને મીડિયા જગતમાં ન મળે. મીડિયા જગતમાં આવો માણસ જેને કોઈ ખરીદી ન શકે, જેને કોઈ સ્વાર્થ નથી સાહેબ. અને હું લખીને દઉં છું, હું કૌશિક સિંધવ સુરજ નારાયણની હાજરીએ સવારના સાડા આઠનો સમય છે, હું તમને ગેરંટી આપું છું ક્યારેય જગદીશ મહેતા પૈસાથી ખરીદી જાય, ક્યારેય એ કુલ્લીમાં ગોળ ભાગવાનું ચાલુ કરે. આમ આમ તો કરી દેવું જોઈએ. ઘણી બધી વખત તો મને થાય છે કે હું એમનો સંપર્ક કરીને કહું કે સાહેબ શા માટે આ આ એવી એવા લોકો છે જેને કૃષ્ણને નથી છોડ્યા, રામને નથી છોડ્યા, જે કૃષ્ણએ જરાસંઘથી બચાવ્યા એ એ જ એ જ કૃષ્ણને આ લોકોએ ભગવાનને કહી દીધું હતું કે હવે તું ગોકુળ મથુરા છોડીને જતો રહે, તારા લીધે તકલીફ પડે છે. રામ ભગવાનને પણ આ લોકોએ છોડ્યા નથી. એવા લોકો માટે તમે આ બધું ન કરશો, શું કામ આટલા બધા જોખમ લો છો? પગ ઉપર કવાડી નહીં, કવાડી ઉપર જ તમે તો કૂદીને પગ પણ એ તોય કર. હું મને ખબર છે એની અંદરની ચેતના, એની અંદરનો સિગ્મા મેલ, એની અંદરનો મહાપુરુષ એને આ બધું કરાવશે. અર્જુનને કૃષ્ણ ભગવાને કીધું હતું ને કે તું ના પાડે છે છતાં પણ અર્જુન તું યુદ્ધ કરીશ, તારી અંદરની ક્ષત્રિય વૃત્તિ તને યુદ્ધ કરાવશે. એમ જગદીશ મહેતા સાહેબની અંદર પડેલું તત્વ, એ પરમાર્થ માટેની ભાવના, એ ઉચ્ચ કોટીનું જાજરમાન જીવન અને એ જીવન ઉર્જા એમને આ કરાવશે. એ એ લોકો ભલે એમની પડખે રહે ન રહે, તુષાર ચૌધરીના કારણે, વિક્રમ માડમના કારણે, પણ તોય એ કરશે, એ કર્યા કરશે જગદીશભાઈ.
એટલે બસ મારે એવું કહેવું છે કે ભાયડો છે, જવા મર્દ છે, ક્ષત્રિય વૃત્તિનો માણસ છે, પ્રાતસ્મરણીય છે, મહાપુરુષ છે, જાજરમાન છે. એટલે અને ડાયરાની ભાષા હોય તો શું વાંધો છે? ડાયરા તો જાજરમાન ઘટનાક્રમ હતો. ડાયરા તો કોઈ માત્ર ક્ષુલ્લક છીછરા સસ્તા મનોરંજન માટેની ઘટના નહોતી, એ તો તમે કાલ ઉઠીને અહીંયા બનાવી દીધો હશે. અમારા માટે તો ડાયરો પણ પૂજનીય છે. અમારા માટે કાઠી દરબારો, garasiya darbar ો, ચારણો, જે કોઈ લોક સાહિત્યને જીવંત રાખે છે એ બધાય પૂજનીય છે, મુઠ્ઠી ઉચેરા માનવી છે, જાજરમાન લોકો છે. તો love you all, like, share and subscribe and hype my video. અને કોમેન્ટમાં લખજો કોણે આ કીધું હતું, તો કોઈ એકાદ વિડીયોમાં આપણે નામજોગ ચર્ચા કરીશું. ધન્યવાદ.